બેન રાવલ છે, હું પંચાયતની સદસ્ય છું અને આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપવા આવ્યા છીએ. કેમ કે સરપંચ હાજર રહેતા નથી, ગામની પ્રજા બહુ હેરાન થઈ ગઈ છે. બીજી વાત એ છે કે એના ઘરવાળા વહીવટ કરે છે તો દાદાગીરી બતાવે છે, ગામની લોકોને હેરાન કરે છે, પ્રજા બહુ હેરાન થઈ ગઈ છે. એ માટે અમે બધા આવ્યા છીએ.
કેવી કેવી તકલીફ પડે છે?
તકલીફ એવી પડે છે, દાદાગીરી કરવાની. આ કોઈ કામ હોય તો ના કરવાનું, લાઇટ કરો તો નહીં થાય, પાણી કરો તો નહીં થાય, એ બધી દાદાગીરી કરી છે સાહેબ. એનો ભાઈબંધો એવા જવાબ આપું છે આપણને કે એમ કે તમે આ ખોટું કરો છો, અમારા દોસ્તારો છે, તમને બધાને જોઈ લેશું, એવો સરો દાદાગીરી બતાવી છે સાહેબ.
કલેક્ટરમાં શું રજૂઆત કરી છે આજે?
કલેક્ટરમાં એ રજૂઆત કરી સાહેબ કે અમારા આવેદનપત્રક આપવું છે, સરપંચ બેન હાજર હતો નથી. અમે જ્યારે બેઠા સીટ ઉપર ત્યારે જ અમે જોયો છે, ત્યાર પછી અમારી ગામ સભામાં હાજર નથી અને અત્યાર સુધી એ જોયો નથી એટલા.
જય માતાજી. હવે અત્યારે આ જે બધું ચાલી રહ્યું છે, જે સમાજ સમાજને છૂટું પાડવાનું કામ થઈ રહ્યું છે, પંચાયતનું કામ અને બધું કમ્પ્લીટ સરસ રીતે ચાલે છે, ત્યારે આ સમાજના જ લોકો આ બધું કરી રહ્યા છે અને બધા સમાજના લોકોને છૂટું પાડવાનું કામ કરી રહ્યા છે. આ બધી વસ્તુ જે છે એ ઇલેક્શન વખતે જે લોકોએ અમારી પાછળ હતા કે જે હારેલા હતા એ લોકો જ અમારું કામ બગાડવા પર પડ્યા છે. અને અત્યારે એવું નથી, પંચાયત એનું કામ બધું જ જે બધું શેડ્યુલ પ્રમાણે બધું જ કામ થાય છે, પણ આ એમનું એક બહાનું છે અને આ રીતે સમાજને પણ છૂટો પાડે છે અને બીજા સમાજ વચ્ચે પણ વિખવાદ ઊભો કરે છે. બીજું કંઈ જ કારણ છે નહીં આના માટે.
ડેપ્યુટી સરપંચ સભ્યો મારી સાથે.
અને ડેપ્યુટી સરપંચ અને સભ્યો બધા અમારી સાથે જ છે અને બધા જ જે પણ કામનો આદેશ આપે છે એ બધા કામ એ પ્રમાણે કામ કરે જ છે. એટલે બધાને જ ખબર છે કે આ રીતે કામ કરવાનું છે, પણ આ એક લોકોએ બહાનું બનાવ્યું છે અને આ રીતે બધાને છૂટા પાડવાનું એ લોકો કાવતરું કરી રહ્યા છે.
આપ જોઈ શકો છો કે દરેક સમાજના લોકો મારી સાથે છે.
અને અત્યારે બધા જ સમાજના સભ્યો બધા મારી સાથે છે અને હું એ જે ખુરશી પર બેઠી છું એ ખુરશી પર મારે મારા સમાજને પકડીને નથી બેસી રહેવાનું, મારે મારા બધા સમાજને જોવો પડે છે. એટલે મારે બધા સમાજનું ધ્યાન રાખવું પડે, એટલે એક જ સમાજને વળગીને મારાથી બેસી ના રહેવાય. જય માતાજી.